સુરત પાલિકાના અઠવા ઝોનમાં લાગેલી આગ બાદ પોલીસે કડક કાર્યવાહી કરી રહી છે. તેથી પાલિકાએ પણ હાલ પૂરતી ફાયર સુવિધાવાળી હોટલ શોધવાની કામગીરી હાથ ધરી છે. પાલિકાના ફાયર વિભાગે આઠ હોટલ, એક હોસ્પિટલ અને એક જીમ સીલ કરવાની કામગીરી કરી હતી. એક હોસ્પિટલ, ચાર હોટલ સહિત પાલિકાએ બે કોમ્પ્લેક્સ, ભંગારની દુકાન, મેડિકલ સહિતની અનેક મિલકતો સીલ કરવા સાથે નોટિસ પણ ફટકારી છે. પાલિકાએ અઠવા, સેન્ટ્રલ અને રાંદેર ઝોનમાં આઠ હોટલ અને બે જીમમાં ફાયર સિસ્ટમનો અભાવ નજરે પડતા સીલિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાના ફાયર વિભાગની નવ ટીમો દ્વારા શહેરના ઉધના, કતારગામ અને સેન્ટ્રલ ઝોન સહિત રાંદેર ઝોનમાં હાથ ધરવામાં આવેલ તપાસ દરમિયાન ત્રેવીસ એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. ઉધના ઝોનમાં એક, કતારગામ ઝોનમાં ચાર, સેન્ટ્રલ ઝોનમાં ચૌદ અને રાંદેર ઝોનમાં ચાર સંસ્થાઓને નોટિસ ફટકારી વહેલી તકે ફાયર સેફ્ટીની સુવિધા, એનઓસી મેળવી લેવા માટે તાકીદ કરી હતી. પાલિકાના સેન્ટ્રલ, ઉધના એ અને બી, કતારગામ અને રાંદેર ઝોનમાં સર્વેની કામગીરી કરી હતી, જેમાં સેન્ટ્રલ ઝોનમાં ત્રણ મેડિકલ સ્ટોર, બે ગોડાઉન અને એક કોમ્પ્લેક્સ સાથે એક બેઝમેન્ટ સીલ કરી હતી. આ ઉપરાંત કતારગામ ઝોનમાં બે હોટલમાં ફાયર સેફ્ટીનો અભાવ જણાતા તે પણ સીલ કરી હતી.